નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આપણું ગુજરાત એટલે ગુજરાતના સમાચાર. વાત કરીશું દેશના અલગ અલગ રાજ્યોમાં વિદેશથી સાયબર ક્રાઇમના નેટવર્ક ચાલે છે. દેશના યુવાનોને લાલચ આપી સાયબર સ્લેવ ચલાવે છે. જુનાગઢના જ્યારે પતિ અને પત્ની સહિત આણંદના મળીને કુલ ત્રણ વ્યક્તિઓને પકડી પાડવામાં આવ્યા છે. સોનલ નામની મહિલા ગુજરાતના યુવક યુવતીઓને લલચાવી જોબ આપવા માટે અન્ય એજન્ટોને મદદ કરતા હતા અને આ ગેંગે દુબઈ, મલેશિયા અને વિયેતનામ મોકલવામાં આવ્યા હોવાનું પ્રસ્થાપિત થયું છે. સોનલ નામની આ મહિલા જુનાગઢથી નેટવર્ક કનેક્શન ચલાવતી હોવાનું સામે આવ્યું છે. આ ગેંગ દ્વારા એકત્રીસ લોકોને વિદેશમાં મોકલવામાં આવ્યા છે. નાગરિકોને છેતરવાની કામગીરી ગેંગ દ્વારા કરવામાં આવી રહી છે. મોટા ભાગના નાગરિકો ભારત પરત ફર્યા છે. આ ગેંગે દુનિયામાં ગુનાઓ આચરતી હોવાનું પણ સામે આવ્યું છે. સપ્લાય ચેન્જ કરતી ગેમને જ્યારે સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી છે. એજન્ટો અને સાયબર ક્રાઇમની ગેંગને એક સાથે મળીને લોકોને છેતરવાના હતા અને પાકિસ્તાનના નાગરિકો સાથે દુબઈમાં પણ મળ્યા, સંપર્કમાં આવ્યા. જુનાગઢના સોનલ સંજય ફળદુ અને સંજય હરિ ફળદુ ઉપરાંત આણંદના શૈલેષ વાલજી ડાભીની ધરપકડ કરી છે. મિયાઝ અલી, તનવીર પાકિસ્તાનના એજન્ટો છે. આ ટોળકી ભાગીદારીઓમાં કામ કરતા હોવાનું સામે આવ્યું છે. દુબઈમાં પાકિસ્તાની એજન્ટો સાથે સંપર્કો પણ હતા.
ભારતના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર સ્લેવરી માટે, એટલે કે Thailand, Cambodia, Laos, Myanmar, Malaysia, Vietnam ખાતે જે સાયબર ક્રાઇમના નેટવર્ક ચાલે છે, આ નેટવર્કમાં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી યુવકો અને યુવતીઓને ત્યાં મોકલવામાં આવે છે અને ત્યાં તેમની પાસે ગુલામી કરાવી અને સાયબર ક્રાઇમ કરાવવામાં આવે છે અને એમને ગોંધી રાખવામાં આવે છે, શારીરિક યાતનાઓ આપવામાં આવે છે અને જો એમને પરત ફરવું હોય તો એના માટેની એક કિંમત ચૂકવવી પડે છે. આ પ્રકારનું જે સાયબર સ્લેવરીના જે રેકેટ ચાલે છે તે અનુસંધાને આજે એક નવા ગુના સબબ જુનાગઢથી સોનલ સંજયભાઈ ફળદુ, તેમના પતિ સંજય હરિભાઈ ફળદુ અને તેમના સબ એજન્ટ શૈલેષ વાલજીભાઈ ડાભી, જેઓ આણંદના છે, આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવની ખાસ બાબત એ છે કે સોનલના જે સબ એજન્ટ અથવા તો એમના પાર્ટનર કહેવાય એ બંને પાકિસ્તાનીઓ છે. તનવીર નામનો વ્યક્તિ છે અને મિયાઝ અલી ઉર્ફે મિયાઝ રમીઝ, આ લોકો થાઈલેન્ડમાં રહી અને મ્યાનમારમાં જોબ શોધતા હતા. સોનલબેન અહીંથી યુવક યુવતીઓને મોકલતા હતા અને ત્યાં તેમને જોબ પ્લેસમેન્ટ આપવાનું, એરપોર્ટથી પિકઅપ કરવાના, થાઈલેન્ડથી ગેરકાયદેસર મ્યાનમાર લઈ જવાના અને જો એમને પરત આવવું હોય તો એમની પાસેથી છ હજાર ડોલર જેવી રકમ વસૂલવાની. આ કામગીરી આ મિયાઝ અલી અને તનવીર નાઓ કરતા હતા. આમાં ગુનામાં પ્રથમ વખત પાકિસ્તાન સાથે સીધું કનેક્શન સાયબર સ્લેવરીમાં પ્રસ્થાપિત થાય છે. તો આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગ દ્વારા અત્યાર સુધી દુબઈ ખાતે પંદર લોકો, વિયેતનામ ખાતે પંદર, મલેશિયા ખાતે છ અને મ્યાનમાર ખાતે પાંચ લોકોને મોકલવામાં આવ્યા અને એમની પાસે આ પ્રકારનું કૃત્ય કરાવવામાં આવેલું, જેમાં મોટાભાગના નાગરિકો પરત થયેલા છે. તેમના સ્ટેટમેન્ટ, તેમના નિવેદનો અને તેમની સાથે ચર્ચા કર્યા બાદ એ પ્રસ્થાપિત થતું હતું કે સોનલ junagad માં રહી અને મોટા પાયે સાયબર સ્લેવરીનું કામ કરે છે. જે અનુસંધાને સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા પીઆઈ રાદડિયા, પીઆઈ મકવાણા અને પીઆઈ હાર્દિક પટેલ નાઓ દ્વારા ઓપરેશન પાર પાડવામાં આવ્યું.
સાહેબ, આ દુબઈનું કનેક્શન ફરી એકવાર થોડું સમજાવશો અને ખાસ કેટલા લોકો?
તો આગળ વાત કરીશું, ભાવનગર શહેરમાં લગ્નના દિવસે જ યુવતીની કરપીણ હત્યા થઈ ગઈ છે. તો શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ટેકરી ચોક પાસે સવારે એક યુવતીની લોખંડના પાઇપ મારીને હત્યા થતા પોલીસનો કાફલો દોડી ગયો હતો. જો કે મરનાર યુવતીના લગ્ન હતા, તેના ભાવિ પતિએ જ તેની હત્યા કરી દીધી છે. સોનીબેન હિંમતભાઈ રાઠોડની હત્યા કરી દીધી છે. સાજણ બારૈયા આરોપી નાસી છૂટ્યો છે. પોલીસે આરોપીની ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે અને મૃતક મહિલાની લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. હત્યા અંગેના બનાવની જાણ થતાં જ સીસીટીવીના અંદર કેમેરામાં પણ કેદ થયું છે. સિટી ડીવાયએસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે સોનીબેન હિંમત રાઠોડ યુવતી તેના ભાવિ પતિ આરોપી સાજણ બારૈયા સાથે લિવ-ઇનમાં રહેતી હતી અને ગઈકાલે તે જ્યારે હલ્દી અને પીઠીની વિધિ પૂર્ણ કરી હતી અને આજે યુવતીના લગ્ન થવાના હતા અને લગ્નના થાય તે પૂર્વે જ તેની હત્યા થતા પોલીસે તપાસ હાથ ધરી છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બંબાખાના પાછળ રૂવાપરી રોડ, શેરી નંબર દસ, આ વિસ્તાર જે છે પ્રભુદાસ તળાવથી ઓળખાય છે, જેમાં સોનીબેન રાઠોડ અને સાજણભાઈ બારૈયા ઘણા સમયથી સાથે રહેતા હતા અને ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ અને આજે આ સાજણ બારૈયા સાથે તેના લગ્ન થવાના હતા. આજે વહેલી સવારે આજ સાજણ રાઠોડ, સાજણ બારૈયા જે છે વહેલી સવારે આ સોનીબેનના ઘરે આવે છે અને તેની વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થાય છે અને આ ઝઘડો ખૂબ જ મોટો થઈ જતા આ સાજણ બારૈયાએ લોખંડનો પાઇપ આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી, જેનાથી આ સોનીબેન રાઠોડનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું છે. જેના હિસાબે આપણે ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે. ગંગાજળિયા ડી સ્ટાફની એક ટીમ બનાવી અને આ કામનો સાજણ બારૈયા જે છે આરોપી, એને વહેલી તકે પકડી લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
તો બંને પહેલા કોઈ રિલેશનમાં હતા કે સાજનનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ જે સોનીબેન રાઠોડ અને આ સાજણ બારૈયા છે છેલ્લા એક દોઢ વર્ષથી સાથે જ રહેતા હતા અને આજે બંનેના મેરેજ હતા, પરંતુ વહેલી સવારે પાનેતર તથા પૈસાની મેટરે બંને વચ્ચે બોલાચાલી થઈ અને આ જે હત્યાનો બનાવ બનવા પામેલ છે.
સાજન ગુનાહિત ઇતિહાસ ધરાવતો?
સાજણનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ખૂનની કોશિશ, લૂંટ તથા શરીર સંબંધી ઘણા ગુના.
તો આગળ વાત કરીશું વડોદરા શહેરના ગોરવા મધુનગર ટીપી પંચાવન કરોડને નડતરરૂપ કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમ અને સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એમજીવીસીએલ અને ફાયર બ્રિગેડની સાથે રાખી ટીપી પંચાવન રોડ લાઇનમાં આવતા કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં મધુનગરથી કેનાલ રોડ સુધીનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે સંદર્ભે દબાણ અધિકારી રાજેશ મેકવાને મીડિયા સમક્ષ માહિતીઓ પૂરી પાડી હતી.
વહીવટી વોર્ડ નંબર આઠમાં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તાથી કેનાલ તરફ જતા રોડ પર ટીપી પંચાવને ચોવીસ મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો, ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, ગોરવા પોલીસ સ્ટેશનનો staff, fire, street light, medical, M G V C L બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી પંચાવને ચોવીસ મીટર રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આશરે કેટલા યુનિટ તોડવામાં આવશે?
લગભગ યુનિટ તો દરેક ઘર જોતા જઈએ છીએ તો છે ચોવીસ મીટર રસ્તા રેસામાં આવતા અને હાલ અપ ટુ કેનાલ સુધી.
વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર જ્યારે અઢારના મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરી દરમિયાન બેદરકારીઓ સામે આવી છે. જ્યારે કામ દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ થતાં મોટી માત્રામાં પાણી વ્યર્થ વહી ગયું છે. હજારો લીટર પીવાનું પાણી રસ્તા ઉપર વહી જતા નાગરિકોમાં રોષનો માહોલ જોવા મળ્યો. મકાન માલિકો અને વેપારીઓને પણ પાણી વિના પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. રોડ વર્ક કરતી એજન્સીઓની અણધડ કામગીરીને સામે પ્રશ્નો ઊભા થયા હતા. કામગીરી પહેલાં જ યુટિલિટી લાઇનના ચેક ન કરવાના આક્ષેપો પણ થયા. ઘટનાની માહિતી મળી ત્યારબાદ તંત્ર સ્થળ પર પહોંચ્યું અને લાઇન રિપેરનું કામ શરૂ કરવામાં આવ્યું.
આ એકચ્યુઅલી મકરપુરા એસટી ડેપોની સામેનો જગ્યા છે અને અહીંયા રોડો પોર કરવા રોડ પહોળો કરવાની કામગીરી ચાલુ હતી. હવે એ દરમિયાનમાં જે કોન્ટ્રાક્ટર છે એની નિષ્કાળજી બહાર આવી છે, કેમ કે આનો મેપ હોય, મેપના આધારે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવે ને મેપના આધારે કામ થતું હોય. મોદી સાહેબનું સૂત્ર છે, ઘર સે જળ ઓર જળ સે ઘર તક. અત્યારે હાલમાં જે કોન્ટ્રાક્ટ, જે ઇજારો આપવામાં આવ્યો છે એની એટલી મોટી બેવડી નીતિ અપનાવી છે કે લાઈન તૂટી ગઈ છે અને મારા ખ્યાલ મુજબથી પાંચસોથી હજાર લીટર જેટલું પાણી અહીંયા વેસ્ટ થઈ રહ્યું છે, જ્યારે કે લોકો પાણી માટે એક બૂંદ માટે તડપતા હોય છે. કહેવાનો મતલબ છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જાડી ચામડીના અધિકારીઓ છે, એઓને પ્રજાથી કોઈ મતલબ નથી, ફક્ત અને ફક્ત એમના ગીસા ભરવાથી એમનો મતલબ હોય છે. મારી એટલી ચીમકી છે કે જે તે અધિકારી દ્વારા આને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એ અધિકારીની આ ભૂલના કારણે જો આગળ આ જોગવાઈ થઈ હોય, પાણી વેસ્ટ ગયું હોય, તો એને જેટલા ટન ગયું છે એ ઘન પ્રમાણે એની પાસે કાયદેસરનો દંડ વસૂલ કરવો જોઈએ, જેથી કરી બીજા કોઈ પણ કોન્ટ્રાક્ટરને આ રીતનાનું ક્યારે પણ કામ કરવામાં આપે તો એની પૂરી ચકાસણી અને પૂરું ચેક કરી અને પછી જ આગળ રોડનું જે કંઈ કામકાજ હોય.
તો આગળ વાત કરીશું મહાનગરોમાં કમાઈને ગ્રામીણ ગામડાઓમાં વિકાસ માટે કરોડોની રકમનો સ્વખર્ચ કરીને ગામડાઓને કાયાપલટ કરવાના દ્રઢ નિર્ધાર સાથે ahmedabadના ઉદ્યોગપતિ સંજય મુંજપરા અને વિપુલ મુંજપરા દ્વારા પોતાના માદરે વતન કૃષ્ણગઢ ગામના પચીસ કરોડની રકમથી આખું ગામ નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે રાખવામાં આવેલું હતું. ત્યારે કોણે આ વતનના રતન જે સ્વખર્ચે પચીસ કરોડ ખર્ચીને ગામને ગોકળિયું બનાવવામાં આગળ આવ્યા છે.
ખેતીદાર જિલ્લાના સાવરકુંડલા તાલુકાના કૃષ્ણગઢ ગામનો ગ્રામ પંચાયતનો સરપંચ છું. અમારું નાનું એવું ગામ છે, બારસો પંદરસો માણસની વસ્તી છે અને આ ગામને માટે સંજયભાઈએ એક નાની ઉંમરની અંદર લોકોનામાં મન મનની અંદર પણ ન ઉતારી શકાય એવી વાત આ ગામને આપવા જઈ રહ્યા છે કે પચીસ કરોડના ખર્ચે આખા જ ગામનું નવીનીકરણ, આખા જ ગામની ગામની અંદર મોટી ગભર ભૂગર્ભ ગટર લાઈન, પાણીની લાઈન, ફ્રોસથી પાણી મળી રહે આખા ગામને તેવી રીતની વ્યવસ્થા, ગામની અંદર સીસીટીવી રોડ બંને સાઈડ બ્લોક, ગામની અંદર પંચાયત ભવન નવું, ગામના મંદિરો નવા, ગામનું અંતિમ ધામ નવું, ગામની અંદર દરેક જગ્યા ઉપર સીસીટીવી કેમેરા જે ગામના રક્ષણને માટે, તેમજ આખા જ ગામની અંદર પોલ ઊભા કરીને સાડે ત્રણસો ને પચાસ સ્ટ્રીટ લાઇટ ઊભી કરવાના છે. ખરેખર આ સંજયભાઈને જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા છે અમારા ગામને માટે, કે જે પોતાની માતૃભૂમિને માટે ઋણ ચૂકવવા માટે તે અમારા ગામની અંદર એક મોટો યજ્ઞ કરી રહ્યા છે એવું અમે સમજીએ છીએ. કામગીરી હવે અમારે એવું છે કે આ ભૂમિપૂજન થઈ ગયું એટલે કામગીરી આજથી જ શરૂ, પણ અમારે થોડાક લગ્નની સિઝન છે એટલે મહિનો પંદર દિવસ વહેલા મોડું થશે. પણ અમારું આયોજન એવું છે કે ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસની અંદર આ કામ પૂર્ણ કરી અને અમારું બહુ મોટું સપનું છે, અમે હું આજે તમને કહેતો નથી, પણ એ સમય આવશે ત્યારે અમે બતાવશું કે કૃષ્ણગઢ ગામ શું કરી શકે અને સંજયભાઈ મુંજપરા.
તો આગળ વાત કરીશું જનજાતીય નાયકોના શૌર્ય અને અમૂલ્ય યોગદાનને સન્માનિત કરવા માટે સમગ્ર દેશમાં જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી થઈ રહી છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લા ખાતે જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી કરાઈ હતી. બનાસકાંઠાના અંબાજી ખાતે નર્મદાના ડેડિયાપાડા ખાતેથી આયોજિત વડાપ્રધાન શ્રીના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો વડાપ્રધાન સાથે વર્ચ્યુઅલી માધ્યમથી જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લાના આદિવાસી બહુમૂલ્ય ધરાવતા દાંતા તાલુકાના અંબાજી ખાતે રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર તથા ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરાઈ હતી. મંત્રી અને મહાનુભાવોના હસ્તે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ, રમતવીરો અને નોકરી મેળવનાર યુવાનોનું સન્માન કરાયું હતું તથા લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ યોજનાઓ હેઠળ સહાય ચેકનું વિતરણ કરાયું હતું.
આંબા તરીકે ઓળખાતા એટલે ધરતી પરના દેવ ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે આજે માનનીય વડાપ્રધાનશ્રીના હસ્તે ડેડિયાપાડાથી આજે તેમની જન્મજયંતિ ઉજવાઈ છે. તે નિમિત્તે ગુજરાતના ત્રેવીસ ટ્રાઇબલ તાલુકાની અંદર પણ રાજ્ય સરકાર દ્વારા કાર્યક્રમો થયા, દરેક મંત્રીશ્રી ત્યાં ઉપસ્થિત રહ્યા છે. આજે અંબાજી ખાતે, આ દાંતા તાલુકાના અંબાજી ખાતે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે સૌએ ભાગ લીધો છે. આજે આખા રાજ્યની અંદર માત્ર આદિવાસીઓ માટે નવ હજાર સાતસો કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને એસટી વિભાગ દ્વારા આદિવાસીઓ માટે બસો પચાસથી વધુ બસ લોકાર્પણ કરી છે માન્ય નરેન્દ્રભાઈના હસ્તકે, જે આ જ બસો આ રૂટની અંદર બાળકોના ભવિષ્ય માટે, તે બાળકો જઈ શકે, કોલેજ જઈ શકે, સ્કૂલ જઈ શકે તેના માટે ઉપયોગ થશે. એના સિવાય એક લાખથી વધુ ઘરોનું વિતરણ કરવામાં આવ્યું છે અને સાથે નવસો અડતાલીસ કિલોમીટરથી વધુના રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. એટલે આજે ઇતિહાસની અંદર બહુ જ મોટો દિવસ તરીકે આજે અંકિત થયું છે આદિવાસીઓ માટે, રાજ્ય સરકાર માટે, અને બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતનો જે સંકલ્પ છે એના માટે પણ આજનો દિવસ.
તો આગળ વાત કરીશું અમરેલીની. ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે નવા કપાસની ખરીદીનો વિધિવત રીતે પ્રારંભ થયો છે. ધારી માર્કેટિંગ યાર્ડમાં કપાસની ખરીદીનો પ્રારંભ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. માર્કેટિંગ યાર્ડમાં સવારથી જ ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો કપાસ વેચવા આવ્યા હતા. ધારી પંથકમાં કમોસમી વરસાદ પછી બચેલો પાક વેચવા તૈયાર થયા. ખેડૂતો પોતાનો કપાસ વેચવા માટે યાર્ડ ખાતે પહોંચ્યા. માર્કેટિંગ યાર્ડમાં કપાસ નવસો અગિયારથી ચૌદસો વીસ રૂપિયા સુધીના કપાસના ભાવો બોલાયા હતા. ટેકાના ભાવે મગફળીની ખરીદી બાદ હવે કપાસની ખરીદીનો પ્રારંભ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
નામ અશોક મનસુખભાઈ ખીચડીથી આવ્યો છું કપા લઈ. આ ધારી એડ માર્કેટમાં કપાનું વેચાણ આજથી ચાલુ થઈ ગયું છે. તમામ ખેડૂત લોકોને આવો.
સિંગાળા છે, માર્કેટ યાર્ડ ધારી સેક્રેટરી. આજરોજ કપાસની આવક છસો મણ પ્લસ થઈ છે. એમાં સારા કપાસના ભાવ ચૌદસો સાડા ચૌદસો સુધી ગયા છે અને ખેડૂતોને માલ પ્રમાણે પૂરતા ભાવ.
તો આ બાજુ વાત કરીશું દિલ્હી બ્લાસ્ટ બાદ ગીર સોમનાથ પોલીસની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. કોડીનારમાં એસઓજીની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કોડીનારની તમામ નાની મોટી દરગાહો, મસ્જિદો, મદ્રેસા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તપાસ દરમિયાન કોઈ અજાણ વ્યક્તિઓ કે શંકાસ્પદ વસ્તુઓ ન મળે તેની પણ ખાસ તકેદારીઓ રાખવામાં આવી રહી છે.
ગીર સોમનાથ તલાળા જશાપુર અમૃતવેલ રોડનું ખાતમુહૂર્ત વન મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે ત્રણ પોઈન્ટ છ કિલોમીટરના રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું. રાજ્ય સરકારની સંપોષિત અને સર્વ સમાવેશ વિકાસની કટિબદ્ધતા ભાગરૂપે આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. આ તકે તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડ, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના કાર્યકરો હાજર રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લામાં નેવું સોમનાથ વિધાનસભા વિસ્તારમાં વિશેષ દસ કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા આવતીકાલે વહેલી સવારે વેરાવળ તાલુકાના સૌની ગામથી પ્રારંભ થશે અને પવિત્ર સોમનાથ ધામ સુધી પહોંચશે. આયોજકોના કહેવા મુજબ પદયાત્રાઓનો હેતુ લોહપુરુષ સરદાર પટેલની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો છે. આ વર્ષે પદયાત્રામાં ભાજપના કાર્યકરો, પદાધિકારીઓ તેમજ શહેર અને ગ્રામ્ય વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં જોડાશે એવી શક્યતા વ્યક્ત થઈ છે. માર્ગમાં અનેક સ્થળોએ સ્વાગત, ફળ, જ્યારે દેશભક્તિના ગીતો અને પ્રેરણાત્મક કાર્યક્રમો પણ યોજાશે. પદયાત્રામાં સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થાય તે માટે તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાના ખાસ બંદોબસ્તની તૈયારીઓ પણ કરવામાં આવી છે.
જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરકાર દ્વારા સમગ્ર દેશમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એક રાષ્ટ્રીય કક્ષાની પદયાત્રા એ કરમસદથી કેવડિયા થવાની છે અને રાજ્ય સરકારની પદયાત્રા નવમી નવેમ્બરના દિવસે જૂનાગઢથી આ પદયાત્રાની શરૂઆત ગુજરાતમાં કરવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા આ પદયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. એવી રીતે દરેક વિધાનસભામાં એકસો બ્યાસી વિધાનસભામાં દસ કિલોમીટરની આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ગીર સોમનાથમાં સોળમી તારીખે સોમનાથ વિધાનસભા, સત્તરમી તારીખે તાલાળા વિધાનસભા, ઓગણીસમી તારીખે ઉના વિધાનસભા અને એકવીસમી તારીખે કોડીનાર વિધાનસભા, એમ કરીને એમના ક્રમવાઇઝ રૂટ બનાવવામાં આવ્યા છે. સોમનાથ વિધાનસભામાં સૌનીથી શરૂ કરી અને સોમનાથ પૂર્ણ થશે.
ગુંદરણથી આકોલવાડી તાલાળા વિધાનસભામાં, ઉના વિધાનસભામાં ખિલાવડ, ફાટસર, દ્રોણેશ્વર, દ્રોણ અને ગીરગઢડા પૂર્ણ થશે. એટલે કોડીનારમાં નાલંદા વિદ્યાલયથી શરૂ કરી અને મૂળ દ્વારકા દ્વારકાધીશના મંદિરે આ પદયાત્રા પૂર્ણ થશે. ત્યારે મારી સૌ નાગરિકોને વિનંતી છે કે દેશને જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશના આપણા જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની એક મુખ્ય ભૂમિકા હતી. પાંચસો બાસઠ રજવાડાઓને એક કરી અને આ દેશને અખંડ ભારત બનાવવાનો એમણે સંકલ્પ કર્યો હતો અને એ સંકલ્પ એમણે પૂર્ણ કર્યો. સાથે સાથે
નવસારી વાસંદાના ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના દિવસે વાસંદાના ગાંધી મેદાન ખાતે મોટી સંખ્યામાં જનમેદનીઓ ઉમટી. ભગવાન બિરસા મુંડાની જન્મદિવસ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
હૃદયથી પોતાના સ્થાનેથી જ આ સુંદર મજાના અવસરને શોભાવતા મંગલાચરણના
તો હાલ એકથી પંદર નવેમ્બર સુધી આખો દેશ ઉજવણી કરે છે. જનજાતીય ગૌરવ દિવસે ઇતિહાસના ભગવાન બિરસા મુંડાના જન્મદિવસે વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાજ્યકક્ષાના મંત્રી કમલેશ પટેલ, સાંસદ ધવલભાઈ પટેલ, નવસારી જિલ્લા પ્રમુખ પરેશભાઈ દેસાઈ, આદિજાતિ મહામંત્રી પિયુષભાઈ પટેલ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત બાદ વિવિધ આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી અને વિવિધ આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકારો, રમતવીરો, લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યું. સાંસદ ધવલ પટેલે બિરસા મુંડા વિશે પ્રબોધન પણ કર્યું હતું અને કાર્યક્રમ બાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા ખાતે લાઈવ પ્રસારણ નિહાળી રહ્યા હતા. ત્યારબાદ ગુજરાતનું ફેમસ રોકી સ્ટાર બેન્ડ સાથે ગાંધી મેદાનથી હનુમાનબારી સર્કલ સુધી વિશાળ રેલી સાથે આદિવાસી સમાજના લોકો બેન્ડ સાથે નાચી ઝૂમી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસ જન્મ જયંતિ દિવસની ઉજવણી કરી હતી.
હૃદયથી પોતાના સ્થાનેથી જ આ સુંદર મજાના અવસરને શોભાવતા મંગલાચરણ.
વડોદરાના વાઘોડિયાના જયસિંહપુરા ગામની સીમમાં જ્યારે ખાલી પડતર જગ્યાના અર્થાત અને ઓર્થોમેડિકલ વેસ્ટ ભરેલ પીપ અજાણ્યા શખ્સો મૂકીને ફરાર થઈ ગયા હતા. ફાર્મા મેડિસનની ખાલી બોટલોનો મોટો જથ્થો પણ અજાણ્યા લોકો ફેંકી ફરાર થયા હતા. કેટલાક લોકો જ્યારે પીપમાં કેમિકલ પદાર્થ ભરેલો હોવાથી આગ લાગવાની ઘટના પણ બની હતી. રાત્રિ દરમિયાન વેસ્ટ મેડિકલ મટીરિયલ ભરેલા પીપમાં અચાનક આગ લાગી અને બ્લાસ્ટના અવાજો સંભળાયા હતા. તેમજ આગના ગોટે ગોટા રાત્રે દૂર દૂર સુધી દેખાયા હતા. જયસિંહપુરા ગામના લોકોને બ્લાસ્ટના અવાજો સંભળાતા ગામના લોકો દોડી આવ્યા.
આજ રોજ સવારે કલેક્ટર ઓફિસ ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખામાંથી અત્રે કોલ આવ મને કોલ કરવામાં આવેલો છે કે જયસિંહપુરા અને પોદ્દાર સ્કૂલની નજીકમાં કોઈ મેડિકલ વેસ્ટ ગઈ ગત રોજ નાખી ગયેલ છે. એમાંથી ગત રોજ રાતે પણ બ્લાસ્ટ થયા છે. પીપ કેમિકલ ભરેલા પચીસથી ત્રીસ પીપળા છે. બાકીનું ઘણું બધું વેસ્ટ અત્રે ઠાલવવામાં આવેલું છે. અત્રે સ્થળ તપાસ કરવા મેં અને મારી ટીમ, સરપંચ, તલાટી તમામને અત્રે હાજર રાખવામાં આવેલા છે. જેસીબી મશીન મંગાવી તમામ પીપળાઓને તોડી અને તમામ કેમિકલ જમીનમાં ખાડા ખોદીને દાટવામાં આવેલું છે. ફાયર બ્રિગેડને જાણ કરી અને તમામ પીપળાઓ પર પાણીનો છંટકાવ કરી અને આગ પર કાબૂ મેળવવામાં આવેલો છે.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો આપણું ગુજરાત. નમસ્કાર.